રાજસ્થાનની બહુ જ ફેમસ અને ટેસ્ટી એવી રેસીપી જોઈશું આજે, કાંજી વડા. કાંજી વડા બનાવવા માટે 1 કપ જેટલી પીળી મગની દાળ લેવાની છે અને 1/4 કપ જેટલી ધોયેલી એટલે કે વ્હાઈટ અડદની દાળ લેવાની છે. 4 કલાક માટે પલાળી, પાણી નિતારી અને એનું આવું થીક બેટર બનાવી લેવાનું છે. એને દહીં વડાના બેટરની જેમ જ હાથથી આ રીતે હલકું થાય ત્યાં સુધી ફેટી લેવાનું છે, ફીણી લેવાનું છે. હવે એની અંદર રૂટીન મસાલા જેમ કે આદું, લીલા મરચાં, આખું જીરું, 5 ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને સૂકા ધાણાના કુરિયા અથવા તો ખાંડેલા પાઉન્ડેડ જેને કહેવાય એ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને ફરી એક વખત હાથથી સરસ રીતે એને મિક્સ કરી લઈએ. હવે આ બેટરને થોડીવાર રેસ્ટ આપીશું, ત્યાં સુધી કાંજી તૈયાર કરીશું, એટલે કે આ વડા માટેનું પાણી. એક બોલમાં 1 લીટર જેટલું પાણી લેવાનું છે. એની અંદર અડધી ચમચી હિંગ ઉમેરીશું, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી રાઈના કુરિયા લેવાના છે. ત્યાર પછી કાશ્મીરી લાલ મરચું 2 ચમચી લઈશું. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. આ રીતે હલાવી અને એક બાજુ મૂકી દઈશું. જે બેટર બનાવેલું હતું એમાંથી ગરમ તેલમાં આ રીતે વડા તળી લેવાના છે. એને તમારે ફ્લેટ વડા બનાવવા હોય તો ફ્લેટ પણ બનાવી શકો છો, આ રીતે ગોળ પણ કરી શકો છો. નાની સાઇઝ, મીડિયમ સાઇઝ, મોટી સાઇઝ, કોઈ પણ સાઇઝના વડા મીડિયમ હીટ ઉપર તળી લેવાના છે. ત્યાર પછી પાણી લેવાનું છે. પાણીમાં થોડું મીઠું ઉમેરીશું અને એની અંદર આ તળેલા વડા જે છે, જેમ દહીં વડા માટે બોળીએ છીએ ને, એ રીતે પાણીમાં મૂકી દેવાના છે. ત્યાર પછી લગભગ 10એક મિનિટ માટે પાણીમાં રાખવાના છે અને પછી હાથથી ધીમેથી પ્રેસ કરી એને કાઢી લઈશું. આ રીતે પાણી નિતારી એને જે આપણે રાઈનું પાણી અથવા કાંજી તૈયાર કરી છે એની અંદર એડ કરી દઈશું.
ફરી એક વખત એને સરસ રીતે સ્ટર કરી લઈએ. આની અંદર if you wish you can add half lemon juice પણ એની અંદર એડ કરી શકો છો. અધરવાઇઝ રાઈ જે છે એ ચડે એટલે એની ખટાશ આવે જ છે. ત્યાર પછી 24 કલાક માટે એને ફ્રીઝમાં રાખવાનું છે અને ચિલ્ડ કાંજી વડા સર્વ કરીશું. કાંજી વડા ટેસ્ટી તો છે જ, પણ it is good for gut food. So ચોક્કસ બનાવજો. Thank you.